વડાપ્રધાન નરેન્દ્ર મોદી લિંબાયતમાં નીલગિરી ખાતે સભા સંબોધવા માટે હેલીપેડ પર હેલિકોપ્ટરથી ઉતર્યા હતા, ત્યારે તેઓના સ્વાગત માટે મુખ્યમંત્રી સહિતનાઓ હાજર રહ્યા હતા. તો હેલિકોપ્ટરમાંથી ઉતર્યા બાદ વડાપ્રધાનનો રોડ શો શરૂ થયો હતો, જેમાં આખા રસ્તા પર માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને મોદી મોદીના નારા લાગ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લિંબાયત ખાતે આવેલ નીલગિરી મેદાનમાં જાહેર સભા સંબોધવા surat આવી પહોંચ્યા હતા. surat એરપોર્ટ પર બપોરે આવ્યા બાદ ત્યાંથી હેલિકોપ્ટરમાં સેલવાસ ગયા હતા, જ્યાંના કાર્યક્રમોમાં હાજરી આપ્યા બાદ હેલિકોપ્ટર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પુણા ગામ ખાતે બનાવેલા હેલિપેડ પર પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેલિપેડમાંથી ઉતરતા જ મોદી મોદીના નારા ગુંજી ઉઠ્યા હતા. તો હેલિકોપ્ટરથી નીલગિરી ગ્રાઉન્ડ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો. વડાપ્રધાનના રોડ શોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને વિવિધ પોઈન્ટ ઉપર સ્વાગત પણ કરાયું હતું. અલગ અલગ રાજ્યોના લોકો કે જેઓએ સુરતને કર્મભૂમિ બનાવી છે, તેઓએ વડાપ્રધાનનું પોતાની શૈલીમાં સ્વાગત કર્યું હતું. વડાપ્રધાનના રોડ શોને લઈ આખા વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો હતો. Bureau report, G twenty four news.